મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંચાલિત સ્વામિનારાયણ મંદિર મોરડુંગરા પંચમહાલ ખાતે આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નિશ્રામાં ફૂલદોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર મોરડુંગરા ખાતે સ્વામિનારાયણ ભગવાનના નાદવંશીય પરંપરાના ષષ્ઠ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજીની અનુજ્ઞાથી પૂજનીય સંતોની નિશ્રામાં હજારો હરિભક્તોએ તારીખ પચીસ માર્ચના સોમવારના રોજ સવારે સાડા અગિયારથી દોઢ કલાક સુધી ફૂલોત્સવની ઉજવણી કરી છે. તો આ પ્રસંગે સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા ઉપર મહંત શ્રી યોગ પ્રિયદાસજી સ્વામીએ ગુલાલ તથા રંગથી અભિષેક કર્યો છે. ત્યારબાદ પ્રસાદીભૂત ગુલાલનો છંટકાવ સંતો ઉપર કર્યો છે. રંગોત્સવ પર્વ ફગવા રૂપે પાંચસો અગિયાર કિલોગ્રામથી વધારે ખજૂર, ધાણી, દ્રાક્ષ અને ચણાનો અન્નકોટ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે નંદ પદવીના સંતો રચિત કીર્તનો ગવાયા હતા. અંતમાં સૌને ધાણી, દ્રાક્ષ, ખજૂર, ચણાનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. ફૂલદોત્સવ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અતિ પ્રિય ઉત્સવ છે. આ ઉત્સવ શ્રી સ્વામિનારાયણ ભગવાન દર વર્ષે જુદા જુદા સ્થળે ઉજવતા. ધોરાજીથી માંડી ગઢડા, લોયા, પંચાળા, બોટાદ, સાળંગપુર, વડતાલ આદિ ગામની રજકણો આ કેસુડાના રંગે રંગાયેલી છે. ઉત્સવમાં ભગવાન અને તેમના સંતોના દર્શન થાય એટલે તે ઉત્સવ માત્ર ઉજવણી નહીં પણ એક અવસર બની જાય છે. વડતાલમાં સ્વામિનારાયણ ભગવાનને બાર બાર બારણાના હિંડોળામાં ઝુલાવવામાં આવ્યા છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનને બાર બાર સ્વરૂપે બિરાજમાન દર્શન આપ્યા છે. ઉત્સવમાં રંગોત્સવ ઉત્સવે સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિરમોડ રહ્યો છે. ભગવાનના ફૂલદોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવતા ઉત્સવની સ્મૃતિ માટે આજે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં બસો વર્ષથી ફૂલદોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સ્વામિનારાયણ ભગવાન ઉપર ગુલાલ છાંટવામાં આવે છે. કેસુડાના જળથી તૈયાર કરવામાં આવેલો રંગ સ્વામિનારાયણ ભગવાન ઉપર અને સંતો ભક્તો ઉપર છાંટવામાં આવે છે. ભગવાનને ધાણી અને હારડાના હારના શણગાર સજાવવામાં આવે છે. ધૂળેટીને ફૂલદોત્સવ અને પુષ્પદોલોત્સવ, રંગોત્સવ કે પોંખોત્સવ પણ કહેવામાં આવે છે. ફૂલદોત્સવના પ્રારંભ માટે એમ માનવામાં આવે છે કે એક વખત અર્જુન અને યાદવોની સાથે કૃષ્ણ ભગવાન એકવાર રેવતા જળ ગિરનારમાં ગયા હતા. યાદવોએ શ્રી કૃષ્ણ અને અર્જુનને પ્રસન્ન કરવા હિંડોળાની રચના કરી હતી. તેમાં તેમને બેસાડી ઝુલાવ્યા હતા. ત્યારથી એ બંને નર નારાયણ નામે પ્રસિદ્ધને પામ્યા. પુષ્પદોલોત્સવનો પ્રારંભ થયો. આમ ભગવાનને ફૂલના હિંડોળામાં ઝુલાવવામાં આવે તેને પુષ્પદોલોત્સવ કે ફૂલદોત્સવ કહેવામાં આવે છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, મોરડુંગરા, સાપા, ગોધરામાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પંચમહાલના મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની નિશ્રામાં આજે રંગોત્સવ, ફૂલોત્સવ, પોંખોત્સવ, અહીંની ભાષામાં કહીએ તો ધૂળેટી, એ પરમ ઉલ્લાસભેર ઉજવવામાં આવી હતી અને જેમાં પૂજનીય સંતો અને અનેક હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ધામધૂમથી આ રંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.